નમસ્કાર દર્શકો, News Navigation ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પ્રિયા. અત્યારે બોટાદના બજારમાં વાતાવરણ ફૂલ ગરમ છે. ખેડૂતોએ જણાવ્યું કે વેપારીઓ પાસે સેમ્પલ લઈ જવાથી સેમ્પલનો ભાવ નક્કી કરવામાં આવતો હોય છે, પરંતુ વેપારીઓ તેમાં ઘટાડો કરી દે છે અને ખરાબ માલ કહેવાની દલીલ આપે છે. આનો સીધો અસર ખેડૂતો પર પડી રહ્યો છે અને ખેડૂતોનો ગુસ્સો એકદમ ઉફર્યો છે. આના કારણે આજે બોટાદમાં ખેડૂતોનો પ્રદર્શન ગરમ હતો. પોલીસ અને ખેડૂતો સામસામે આવી ગયા અને બંને પક્ષે જોરદાર ગુસ્સો ઉતાર્યો. બજારનો વ્યવહાર એકદમ ઠપ થઈ ગયો અને વેપારીઓને વેપાર કરતા મોટો નુકસાન થયેલો છે. ખેડૂતોનો મેસેજ સ્પષ્ટ છે, અમે ગેરસમજ વિના યોગ્ય ભાવ માટે લડશું. સ્થાનિક અધિકારીઓએ ફરીથી શાંતિ જાળવવા માટે પગલાં લેવા શરૂ કર્યા છે અને બજારમાં પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. ખેડૂતોના આ પ્રદર્શનની અસર આગામી દિવસોમાં વેપાર અને બજાર પર લાગી રહેશે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક.